Bhavnagar શહેરની જીવાદોરી સમાન વાત કરવામાં આવે તો જ્યારે Bhavnagar શહેરની જીવાદોરી સમાન બોર તળાવ ઓવરફ્લો, જ્યારે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ શહેરનું એકમાત્ર તળાવ બોર તળાવ સાત દરવાજા ઉપરથી પાણી વહેતું થયું. લાંબા સમયથી બોર તળાવ ઓવરફ્લો તેવી ભાવેણા અને વાસીઓના આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે આખરે આતુરતાનો અંત આવ્યો. તળાવ સંપૂર્ણપણે ભરાઈ ચૂક્યું. હાલ દરવાજા ઉપરથી પાણી વહેતું થયું. તેતાલીસ ફૂટની સપાટી પર બોર તળાવ ઓવરફ્લો થાય છે. ડાંગ જિલ્લામાં જ્યારે